આ ભૂલોથી ઘરમાં થાય છે ધનની કમી. જલ્દીથી આ વાસ્તુ ટિપ્સને અપનાવી લેજો. નંબર 1, ઘરમાં તુલસીનો છોડ હોવો જ જોઈએ. આ ધનને આકર્ષિત કરે છે અને તે શુભકારી પણ હોય છે. તુલસી માતામાં જગદંબાનું જ રૂપ છે. જ્યારે પણ તુલસી સુકાઈ જાય, સાવધાન થઈ જવું, કારણ કે તે આપત્તિ કે ધનના નાશનું પ્રતીક છે. નંબર 2, જો કોઈ પ્લોટનો ઉત્તર પૂર્વ ખૂણો કપાયેલો હોય તો તેને બિલકુલ ન ખરીદો. આવા ઘરમાં રહેતા લોકો ગરીબીથી પીડાય છે. આમ જો ઈશાનમાં શૌચાલય હોય તો તે ગરીબી અને રોગને આમંત્રણ આપે છે. નંબર 3, ઘરની ઉત્તર દિશામાં માછલીઘર રાખવામાં આવે તો તે સુખ અને સંપત્તિને આમંત્રિત કરે છે. ધ્યાન રાખો કે માછલી ઘરનું પાણી બદલતું રહેવું જોઈએ. મરી ગયેલા જીવોને માછલી ઘરમાં ન રાખવા. નંબર 4, ઘરની માલકીન સવારે સ્નાન કરીને જો મુખ્ય દરવાજાની ઉંબરા પર દરરોજ પાણીનો લોટો રેડવામાં આવે તો દેવી લક્ષ્મીનું આગમન થાય છે. પોતાની મમ્મી કે પત્ની સાથે વાત વિવાદ કે ઝઘડો કરવાથી, વિશેષ કરીને શુક્રવાર કે સોમવારના દિવસે ઝઘડો કરવાથી ધન સંબંધિત રૂકાવટ આવે છે. નંબર 5, જ્યારે પણ અમાવસ્યા આવે ત્યારે ઘરનો જે પણ ફાલતુ સામાન છે, જે ફાલતુ વસ્તુ છે તેને ઘરની બહાર કાઢી દેવું જોઈએ કે વેચી દેવું જોઈએ. આનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને આર્થિક રૂપથી સક્ષમ બનીએ છીએ. અમાવસ્યાના દિવસે કોઈ પણ નવી વસ્તુ કે કપડાં ખરીદવાથી બચવું જોઈએ. નંબર 6, રાત્રે એના સમયે જો કોઈ મહેમાન કે પરિણીત સ્ત્રી આવે છે તો તેનું સન્માન કરીને પાણી પીવડાવવું. આમાં લક્ષ્મીના આવવાનું સંકેત છે. નંબર 7, જો ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં આકસ્મિક રીતે પાણીનું માટલું અથવા પાણીના સંગ્રહની વ્યવસ્થા રાખવામાં આવી હોય તો ખામીને દૂર કરવા માટે તે સ્થાનની ઉપર 24 કલાક સુધી લાલ બલ્બ પ્રગટાવવો. આ દોષના કારણે ખર્ચા ખૂબ જ વધી જાય છે. નંબર 8, એક નિયમનું પાલન કરવું. દરરોજ ઘરના મંદિરમાં દીવો સળગાવો. ઘરની પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવી. આવા બોલી ન શકે તેવા પ્રાણીઓને રોટલી આપી એ તો આપણા ભાગ્યના દરવાજા ખુલી જાય છે. નંબર 9, પીપળાના વૃક્ષને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. દરરોજ પીપળાના વૃક્ષને જળ ચડાવવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જો ઘરમાં જ છે તો તેને ક્યારેય ન કાપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી અને વિષ્ણુ નારાજ થાય છે. નંબર 10, ક્યારે પણ ઘરમાં બે વાર હજવારી ન કાઢવી જોઈએ, એટલે કે કચરા પોતા ન કરવા જોઈએ. સાવરણીથી વાળવું ન જોઈએ. બે વાર, એકવાર કચરા પોતા કરવાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. જો આપણે બીજી વાર કરીએ તો સકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને દેવી દેવતાઓ ત્યાંથી જતા રહે છે. નંબર 11, ઘરના અગ્નિ ખૂણા કે પૂર્વ દિશામાં કે પછી ઈશાન કે ઉત્તર અને વાયવ્ય કોણના વચમાં કબાટ કે તિજોરી રાખવાથી ખર્ચ વધે છે અને ધન ઓછું થવા લાગે છે. દક્ષિણ દિશામાં ઉત્તરમુખી કબાટ કે નૈઋત્યમાં ઉત્તરમુખી કે પૂર્વમુખી કે ઉત્તર દિશામાં પૂર્વમુખી તિજોરી રાખવાથી ધન સંપત્તિ ઉત્તરોત્તર વધતી જાય છે. નંબર 12, ઘરમાં તાંબાનો લોટો, હાથીની મૂર્તિ કે ચિત્ર, મોરના જોડાની મૂર્તિ કે ચિત્ર, અરીસો, મધ, ઘી રાખવું જોઈએ. માર્કેડ્ય પુરાણના અનુસાર આ વસ્તુમાં લક્ષ્મીને આમંત્રિત કરે છે. આના સિવાય પૂજા ઘરમાં પોતાના કુળદેવી કે દેવતાનું સ્થાન જરૂર હોવું જોઈએ. નંબર 13, ઈશાન ખૂણામાં રાખેલ રૂમનો દરવાજો પૂર્વાભિમુખ કે ઉત્તરાભિમુખ રાખવાથી ધનની કમી રહેતી નથી. નંબર 14, ઘરના મધ્ય ભાગ ખાલી હોવો જોઈએ. આ બ્રહ્માનું સ્થાન છે. જ્યારે મધ્યસ્થાન ખાલી હોય છે ત્યાં ઘરમાં સુખ સંપત્તિનું સ્થાન હોય છે. નંબર 15, જો પાણી નિકાલની સિસ્ટમ ઉત્તર પૂર્વ તરફ હોય તો તે સંપત્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તેની વિરુદ્ધમાં પશ્ચિમ કે નૈઋત્ય તરફ પાણી નિકાલની વ્યવસ્થા હોય તો સુખ અને ધનનો નાશ થાય છે. નંબર 16, જો કોઈ પણ મંદિરમાં નીચે પડેલો સિક્કો કે ફૂલ મળી જાય તો લાલ કપડામાં બાંધીને રાખવું. તેને પોતાના પૂજા ઘરમાં કે ધનના સ્થાનમાં લાલ કપડામાં બાંધીને રાખો. આ પ્રભુનો આશીર્વાદ માનવામાં આવે છે અને ધન સંપત્તિમાં આકસ્મિક લાભ થાય છે.